જો એ ઈશ્વર થઈને તેની અંદર પૂર્ણતા ક્યાંક તમે ભૂલ કાઢતા હોય તો માણસ અપૂર્ણ જ છે. બે અપૂર્ણ ભેગા થાય ને તો એક પૂર્ણ થાય. એક ને એક ભેગા થાય ને તો એ બે થાય ને એ 11 જેવાય થાય, પણ બે થાય ને નોર્મલ થાય ને 11 જેવા થાય ને એ વિશેષ. લગભગ તમને એવું માનતા હોય કે કરોડપતિ હોય, ઘર સારું મળી ગયું હોય, સમાજની અંદર પ્રતિષ્ઠા હોય તો લગ્ન જીવન ટકી જાય, લગ્ન જીવન સચવાઈ જાય. પણ તમે એમેઝોનના માલિક જેફ બેઝોસનું નામ સાંભળ્યું છે? પોતાનું પાત્ર સાચવી શક્યા નથી. રિતિક રોશનનું નામ સાંભળ્યું છે? પોતાનું પાત્ર સાચવી શક્યા નથી. સત્યમેવ જયતેની અંદર આવે છે આમિર ખાન, નામ સાંભળ્યું છે? પોતાનું પાત્ર સાચવી શક્યા નથી. પેલે મુન્ની બદનામ હુઈ મલાઈકા અરોરા, નામ સાંભળ્યું છે? પોતાનું દાંપત્ય જીવન ટકાવી શક્યા નથી. અને પછી why this Kolaveri Kolaveri Di, નામ સાંભળ્યું છે? ધનુષ, એનો સિંગર ધનુષ પોતાનું પાત્ર ટકાવી શક્યા નથી. આ બધા જ ઉદાહરણો તમને એવું સાબિત કરે છે કે પૈસા હતા, પદ હતું, પ્રતિષ્ઠા હતી, પરિવાર સારો હતો, છતાંય પોતાનું જીવન સચવાતું નથી. પોતાનું અંગત જે અર્ધાંગના, પોતાની જે જીવન પાત્ર હોય ને સચવાતું નથી. એનું કારણ શું છે ખબર છે? એનું કારણ કદાચ સમજણ ઘટતી હશે. પણ